રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરમાં પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સંઘના કાર્યકરો જોડાયા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેની સ્થાપનાના વર્ષ નિમિત્તે શતાબ્દી વર્ષની ઉજવણી કરી રહ્યો છે. આ સાથે વિજયાદશમીની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરમાં પથ સંચાલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ એપલ પ્લાઝાથી પથ સંચાલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સંઘના કાર્યકરો જોડાયા હતા. સંઘની ઓળખ સમાન ગણવેશ પહેરી શિસ્તબદ્ધ રીતે કાર્યકરોએ મુખ્ય માર્ગ પર થઈ ભડકોદરા ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંઘ ચાલક જવા વરેલાની, ભરૂચ વિભાગ સહ કાર્યવાહક અલ્પેશ પટેલ, અંકલેશ્વર જિલ્લા કાર્યવાહક પરેશ પટેલ, અંકલેશ્વર તાલુકા કાર્યવાહક નમન રાઠોડ તેમજ ધર્મ જાગરણના સંયોજક રામદેવ પટેલ સહિતના આગેવાનો જોડાયા હતા.
શતાબ્દી વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે નક્કી કર્યું છે કે આપણે સમાજમાં વ્યાપક પરિવર્તન લાવવા માટે કાર્ય આ વર્ષે કરવું. એના માટે પાંચ બિંદુઓ પર કાર્ય કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. સનાતન હિન્દુ ધર્મના સંગઠિત રૂપે આખા વિશ્વને ઉદાહરણરૂપ આપણે આપણી જે સંસ્કૃતિને રજૂ કરી શકીએ. કોઈને પણ આપણે લડીને જીતવા નથી, આપણે એનો હૃદય જીતીને એની સાથે વ્યવહાર કરવો છે. એની કોઈ પણ પ્રકારની પૂજા પદ્ધતિ જુદી હોય તો આપણે એને આપણામાં ભેળવવો નથી. એની પૂજા પદ્ધતિને સન્માન સાથે આપણે સાથે જોડવાનો પ્રયાસ કરવો છે.